તો જય માતાજી મિત્રો, આજના બ્લોગની અંદર બના રહેજો, કેમ કે આપણે વાળા છે વાડીએ પાણી, એટલે આપણે પાણી વાળવા જવાનું છે. અને જો આપણા બ્લોગ વિડીયોની અંદર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ન ભૂલતા. જય માતાજી મિત્રો. અને વિડીયોની અંદર બન્યા રહેજો. આપણે વાડીએ પાણી કઈ રીતે વાળવાનું છે એ બધું બતાવવાનું છે, તો વિડીયોની અંદર બન્યા રહેજો. જય માતાજી. તો આપણે આવી જશે આપણી વાડીએ. આ છે આપણું ખેતર, એરંડા. મિત્રો, કેવા એરંડા છે તો કોમેન્ટ કરજો, સારા છે કે ખરાબ કોમેન્ટ કરજો. અને જો આપણે વાળવાનું છે પાણી, તો આપણે જાય છે પાણી જોવા જઈશું મિત્રો. અને ભૂખ લાગી છે જોરદાર, ખાઈ નથી આવ્યા, તો આપણે જવાનું છે દુકાને. વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. આ છે તમાકુ. તમાકુ તો કોઈ દાડ તમે જોઈ નહીં હોય, તો આ છે તમાકુ, જોઈ લો મિત્રો. આપણે જાશું એકદમ પાણી જોવા, ખેતરમાં આવ્યું છે કે નહીં આવ્યું. ઓહો, પાણી તો તમાકુ તૂટી જ ગયું છે. જો મિત્રો, આપણે દોમું બાંધી ગયું છે અને આપણે જાશું હવે ટપટપડે પાણી જોવા એકદમ. તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો આપણે આવી જશે ટપટપડે પાણી જોવા. જોઈ શકો છો મિત્રો તમે, આ જો કેવું નીકળે છે પાણી, જોઈ લીધું મિત્રો. તો હવે જાશું આપણે ચારો જોવા, ભરણો છે કે નહીં ભરણો. તો વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. આ છે બાજુવાળાની ડુંગળી મિત્રો, કેવી છે કોમેન્ટ કરજો. આપણે જાશું હવે ચારો જોવા મિત્રો, વિડીયોની અંદર બન્યા રહે. તો આપણે આવી ગયા છે ચારો જોવા મિત્રો, તમે જોઈ શકો છો. તૂટ્યું છે બીજા ચારામાં પણ થોડોક પહેલાં ચારામાં ભરાવ કરતો હતો એટલે. આ છે આપણા એરંડા. અને જોરદાર ભૂખ લાગી છે, તો ખાઈને આવ્યા નથી, દુકાને જવાનું છે. દુકાને કાંઈક ખાવા છે મમરા બે મમરા. તો વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો.